રાજ્ય સરકારે રાજ્યભરમાં જાહેર કરેલા ટેકાના ભાવના પગલે પુષ્કળ મગફળી આવી રહી છે. banaskantha જિલ્લાનો દાંતા તાલુકો હરિયાળો વિસ્તાર હોવાથી અહીં મહત્તમ મગફળી, ઘઉં અને મકાઈનું વાવેતર થાય છે. હાલ દાંતા તાલુકા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિમાં ખેડૂતો વહેલી સવારથી જ મગફળી ભરેલી ગાડીઓને લાંબી કતારો લગાવીને ઊભા થઈ જાય છે. જ્યારે વારો આવે ત્યારે પોતાનો માલ તોલાવતા હોય છે. ત્યારે આ વખતે રાજ્ય સરકારે ટેકાના ભાવ જાહેર કર્યા છે. બજારમાં 900થી 1100નો ભાવ મળતો હોય છે, જેની સામે રાજ્ય સરકારે 1356નો ટેકાનો ભાવ જાહેર કર્યો છે. બજારમાં ઓછા ભાવને લઈને ખેડૂતોએ પોતાની મગફળી મૂકી રાખી હતી, જ્યારે ટેકાના ભાવ જાહેર થતાં મગફળીનું વેચાણ શરૂ કર્યું હતું. આ વખતે સારો વરસાદ, સમયસર બિયારણ અને ટેકાના ભાવ સારા મળતા ખેડૂતોમાં ખુશી દેખાઈ રહી છે. આ વિસ્તારમાં સર્વરનો પ્રોબ્લેમ થતાં ટેકાના ભાવ મગફળીની ખરીદી મોડી શરૂ થતાં ખેડૂતોના માલનો ભરાવો થયો હતો. વહેલી સવારથી જ ખેડૂતો લાઇનમાં લાગી જતા હોય છે, ત્યારે મગફળી તોલનારાના સ્ટાફની કમીના કારણે ક્યારેક ખેડૂતને મગફળી પાછી લઈ જવાની ફરજ પડતી હોવાનું ખેડૂતોએ જણાવ્યું હતું. તોલનારા સાથે સ્ટાફનો વધારો કરવાની પણ માંગ કરાઈ છે.
અમે કહેવામાં એ માગીએ છીએ કે અમે ખેડૂતો 4 વાગે અહીંયા આવીને ઊભા રહીએ છીએ, પરંતુ અમારા ખેડૂતોના કોટા ઓછા છે, સર્વર ડાઉન હોય છે ઘણી વખત, તો કોટા ઓછા છે તો થોડા કોટા વધારે. અને સરકારને અમારી નર્મ વિનંતી છે કે સરકારે ટેકાનો ભાવ જે કર્યો છે એમાં અમને ખેડૂતોને મોટો ફાયદો છે અને ખેડૂતો બધા ખુશ છે સરકાર સાથે. તો સરકારને અમારી એક જ નર્મ વિનંતી, થોડા કોટા વધારે અને સ્ટાફ વધારે, તો જ અમારી પાછા જે જોઈ છે એ ના જવું પડે, એ જ અમારી અરજ છે ખેડૂતોની.
ગોડાઉન મેનેજરના જણાવ્યા પ્રમાણે હમણાં સુધીમાં 7000 જેટલી જણસી મગફળીની આવક આવવા પામી છે. હજી 10,000થી વધુ આવક થવાની શક્યતા દર્શાવાઈ રહી છે.
દાંતા તાલુકામાં હાલમાં સારી પરિસ્થિતિમાં સારી આવક આવી રહી છે અને આનાથી સારી આવક આવે એવો અંદાજો છે. અને હાલમાં લગભગ 7000 જેવી બોરી આવી ગઈ છે અને 10,000 ઉપર આવશે. બધા ખેડૂતો સારો ભાવ મળી રહ્યો છે. પહેલાં માર્કેટમાં ભાવ નહોતો એટલે એમને બધો સ્ટોક કરી દીધો હતો અને હવે તે સરકારશ્રીએ સારો ભાવ જાહેર કર્યો એટલે અહીંયા ખુશીથી ભરાવા આવી રહ્યા છે બધા ખેડૂતો.
માલ કેવો થઈ રહ્યો છે? માલ કેવો છે?
માલ સારો છે અને સારો ઉત્પાદન સારું મળે છે.
એપીએમસીના ચેરમેનના જણાવ્યા પ્રમાણે દાંતા તાલુકામાં સોયાબીનનું કોઈ જ ઉત્પાદન થતું નથી, જ્યારે મગ અને અડદની સામાન્ય ખેતી થાય છે. ખાસ કરીને મગફળી, મકાઈ અને ઘઉંનું મહત્તમ વાવેતર થતું હોય છે. જેમાં આ વખતે મગફળીનું મબલખ ઉત્પાદન થતાં ખેડૂતો માત્ર મગફળીનું જ વેચાણ કરવા આવી રહ્યા છે અને મગ આજની કોઈ આવક થઈ નથી, જ્યારે તેમણે પણ તોલાટની સંખ્યામાં વધારવાની પણ માંગ કરી હતી.
અહીં ખરેખર લેટ થવાનું કારણ સર્વર ડાઉનના કારણે 4-5 દિવસ લેટ ચાલુ થઈ હરાજી. મગ, અને અડદની અને સોયાબીનની કોઈ જમીન એવી લાયક નથી કે થતું નથી. મગફળી, મકાઈ અને ઘઉં પાકે છે, એટલે મગફળીની ખૂબ આવક છે. મગફળીમાં ખેડૂતોને સારો સરકારે ભાવ આપ્યો છે, એના લીધે સારી ટેકાના ભાવ ખરીદવામાં આવે છે. પણ 2-4 દાડા લેટ થયું એના કારણે જો 2-3 કોટા વધે તો ખેડૂતોને જલ્દી તોલાટ થાય અને સંતોષ થાય અને ઝડપી તોલાટ પતી જાય અને ખેડૂતોને સંતોષ થાય.
દાંતા તાલુકામાં મગફળીની ખરીદી શરૂ થતાં ખેડૂતોએ લાંબી લાઈન લગાવી છે. હમણાં સુધી 100 જેટલા ખેડૂતોએ પોતાની મગફળી ભરાવી છે. હજી નોંધણી પ્રમાણે 150 ઉપરાંત ખેડૂતોની મગફળી આવવાની શક્યતા હાલ વ્યક્ત કરાઈ હતી.
આ વખતે દાંતા તાલુકામાં બિયારણ સમયસર મળી રહેવાથી, વરસાદ સારો થવાથી અમે આ વખતે મગફળીનું ઉત્પાદન બહુ સારું લઈ શકીએ છીએ, બરાબર. અને ટેકાના ભાવમાં ભરાવા માટે સરકાર એને જાહેર નહોતું કર્યું. એના પહેલાં ગંજ બજારના ભાવો બહુ નીચા હોવાના કારણે ચિંતાજનક વિષય હતો અમારો. અને એ વિષય જ્યારે સરકારશ્રીએ ટેકાનો ભાવ જાહેર 1356 રૂપિયા કે 65 રૂપિયા જાહેર કર્યો ત્યારે અમે સંતોષ થયા અને ખૂબ રાજી છીએ અને હવે ભરાવા આજે લઈને આવ્યા છીએ.
હા, કેવો માલ કેવો થયો છે અને વસ્તુ કેવી છે?
માલ ઉત્પાદન સારું છે આ વખતે એમ.
અને પૈસા ટેકાના ભાવે સારા?
પૈસાના ટેકાના ભાવે સારો છે અને પૈસા મળવાના.
અમને સંતોષ.
અમને સંતોષ છે, ખૂબ સંતોષ છે.